લાટકી છું.
હા, હું છું પૂરેપૂરું.
દાદુ અમારે ઘરની લાટકી છે, તો મારા બીજા બે ભાણિયા છે એ હું ઘરના વાટક્યા છે કાંઈ? ઈ લાટ એ મારે નહોતું ગાવું ને મારે ગાવું રે પડ્યું, ગામના ને મારે શું કેવું, મારે નતું મારે નતું ગાવું.
પોપટલાલ આવી ગયા છે તે અમેરિકાથી, તમે જોઈ શકો છો.
Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો?
મજામાં જ છો? મજામાં જ છે,
મજામાં છો?
મજામાં છે.
કાંઈ નહીં, મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે બધાને. જય માતાજી, જય ઠાકર. આજે
આજે છે ઉત્તરાયણ.
આ એ બધા અમારા પરિવાર તરફથી બધે.
આજે હું પહેલી વાર અમારા સાસરિયામાં હું ઉત્તરાયણ કરું છું. કેવી લાગી મને નથી ખબર, બોલું છું ને.
ના તો બોલી લે બોલી લે,
મારા સાસરિયામાં પહેલી મારી ઉત્તરાયણ છે. મેં ગામડે તો કોઈ દે કરી નથી, પણ
બહુ મજા આવવા વાળી, બહુ મજા આવશે આજે, કારણ કે મારા ગામનું ઊંધિયું પ્રખ્યાત છે ઢસાનું.
એ તો જોઈ છે કેવી મજા આવે છે. એટલે ઊંધિયું તો ત્યાં સુરત હતું.
એવું ન હોય સુરત જેવી ન હોય દેશમાં.
સુરતની ઉત્તરાયણ નંબર વસ નંબર વન છે ને સુરતમાં છે.
દેશમાં બહુ મજા આવે, લૂંટવાની બહુ મજા આવે, લૂંટવાની મજા આવે.
અહીંયા મને નથી ખબર. આ લૂંટણી હતા, અત્યારમાં લૂંટવા ગયા હતા.
તમે પતંગ લૂંટી આવ્યો છો અને સગાઈ બે ત્રણ પેસ કાપ્યા હતા અને પછી આપણે કપાઈ ગઈ, એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો.
અત્યારે
બધાને ગુડ મોર્નિંગ
અત્યારમાં અહીંયા પવન બહુ છે. તમારી ને કેવો હોય એમને જરીક કોમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કરજો. અને બધા હાલો નાસ્તો કરવા છે તો નવું નવું મમ્મીએ બનાવ્યું છે, એટલે નાસ્તો કરવા ફટાફટ અહીં દે કન્ટિન્યુ જોડે.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા.
રામ રામ ને સીતારામ. ખીર બધા પધારો.
કે બધા
મને તો ભૂખ લાગી છે ને, આમ જો હું ઘી લગાવું છું ને મારા મમ્મી બોલી ગયા છે રામ રામ ને સીતારામ. તો આજે
તો બધાને રામ રામ ને સીતારામ. બધો હાલો નાસ્તો કરવો. સવાર સવારમાં તો મજા આવ્યા રાખે.
જો હું તો નાસ્તો કરું છું, નાસ્તો તમારે કોઈને કરવો હોય તો આવી જજો.
જો દહીં નથી ખાઈને એવું બધું છે,
જો હું ઘી લગાવું છું.
એને બહુ ઘી ભાવ આવે.
અને મારા મમ્મી આજ તો ભાખરી બનાવી છે, તમે જુઓ આજે મારા મમ્મીએ ભાખરી બનાવી છે. તો અમે લોકોએ કરી નાખ્યા છે નાસ્તા પાણી ને હવે અમે લોકો આવ્યા છે અગાસી ઉપર સાગરભાઈને હેરાન કરવા માટે, કેમ કે ઈ એકલા એકલા પતંગ ચડાવે એમ થોડું હાલે. જો બધા સકાવે છે આમ જો.
લૂંટી ગયા છે અને યાર બાંધવા આવવાનું છે, કટકો કરી ગયા છે, એટલે ક્યાં છે સુધલો. હું વાળા વિજયભાઈ મારી પતંગ લઈ ગયા છે. એટલા મારી પતંગ લાવે એટલા લૂંટવાનો જતો. અલા ભાઈ લૂંટવા કોઈ નથી ગયું, ખાલી હાથ ધાબા પર આવી મેં લઈ લીધી. હા, એક હજાર ખૂટી ગયા તો અમારા માણસો તો તમે ખાલી હમણાં ઉપર કેટલી પતંગ ઉડાડ નહીં. એક હજાર મીટર દોરી પૂરી થઈ ગઈ છે. હાલો તમે બધા આવી જાઓ ડોડીનો સેવડો ખાવાનો. શારદાબેન ના ઘરે આવી ગયા તો હાથમાં સલિયા બધા તમે જોઈ શકો છો.
હાલો, જેને શેવડો ખાવો એને.
સેવડો ખાવા આવી ડોડીનો સેવડો તો ખુશી પણ ખાય છે. તો
તમારે કોઈને ખાવું હોય ને તો વી આવો, હું મારી બેનના ઘરે આવી છું.
હા, કયા તાર બેન?
શારદાબેન મોટા બેન.
ખુશીને નણંદ થાય છે, બેન મારે થાય છે. બેનની દીકરી થામા તું જો સેવડો એટલે કઈ ખામણ
મારા બેન છે ને તમારા છે ને તમારા છે ને મારા છે, બરાબર?
જો આમ જો તું ખાલી
એટલે અહીંયા થઈ જશે નો બધા.
સેવડો ખાવાની બહુ મજા આવે છે. તમે બધા હાલો, મજા આવે એમ છે, બહુ મસ્ત બનાવ્યો છે થોડોક.
મારી બેને બહુ મસ્ત બનાવ્યો છે, બહુ મસ્ત બનાવ્યો. અમે લોકો ઉપર આવી ગયા છીએ ધાબા ઉપર અને બધાને બહુ મજા આવે છે અહીંયા. જેમ કે મને તો સુરત સાંભળે છે, પણ આ બધા એમ કે છે કે ઢસામાં બહુ સારી છે, સારી છે. મને અહીંયા નથી ગમતું, મને ઢસામાં નથી ગમતું, મને ગમે છે સુરત. અહીંયા તમે જોઈ શકો છો કે એટલું બધું છે નહીં ખાજો. અમારે યુટ્યુબ ફેમિલીને તું કઈ કહીશ?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો.
અને આ જો, આમ જો પતંગ નથી ચડાવતા, ખાલી આમ નામ જ વગાડે છે ને અમારું છે ને રાખ્યા છે એને ફુગા લઈ લીધા. જો તમે ભાભી આમ જો બેઠા છે, થાકી ગયા છે એટલે બેઠા છે. અને મારા નણંદ ની બધા જો લૂંટે છે પતંગ, બધા પતંગ આવે ને
બે પતંગ લૂંટેલા મોકલાવું મારા વાલા.
જો.
જોઈ જોઈ સાજી પતંગ આવી બોલે.
અય હાચું.
કોક માણા ડીજે હોય તો જ આમ ડિસ્કો કરે. આ બે જો તમે, ડીજે નથી તો છતાં ડિસ્કો કરે છે. તમે જો
ચશ્મા કેવા લાગે જરા કોમેન્ટમાં કહેજો. મહેશ તો મને એમ કહે છે
ત્રીસ રૂપિયાના ચશ્મા લીધા છે, જોઈ શકો છો તમે.
દસ દસ
દસ રૂપિયાના લીધા છે દાદુ એમ કહેતા દસ રૂપિયાના. પણ આજે આ બ્લોકમાં ફૂલ મજા આવવાની છે, કેમ કે
મારા નણંદ એના છે ને બીજું મકાન છે, પેલું મકાન ઓલું હતું અને બીજું મકાન આ છે. તો જમા દીદુ કાક કે છે, દીદુ હું કે
જો અમારી ચીકડીમાં ચીકુ આવી ગયા છે, તમારે ખાવાના હોય તો જલ્દી આવી જાજો. હજી તો કાચા છે પણ પાકે છે, તમે જલ્દી આવી જાજો.
જો આમ જો શીકડી કેટલા છે તમે જો. હા અંદર ગરી આમ જો આ મકાન બેન ના
જોઈ શકો છો તમારે અમારું જૂનું રસોડું તમે જોઈ શકો છો, ભંગાર થઈ ગયું છે સાવ.
જો.
માસ્ટર રોબોટ
અંગ્રેજો આવી ગયા છે,
ઝુકેગા નહીં સાલા.
અંગ્રેજો આવી ગયા છે, આપણે એના ઉપર હુમલો કરવાનો છે, આવી જાજો બધા. મારી સાયકલમાં મારા મામા અને મારા મમ્મી બે ગયા છે, હવા નીકળી જવાની પાકું, જો ફાઇનલી છે, હવા નીકળી જવાની છે.
ના ના ના, એ તો બધા લૂંટતા હતા પણ અમને નહોતી ખબર કે દીદુ પણ લૂંટે છે. આમ જો લૂંટણી, આમ જો
દૂધ બહુ મજા આવી રહી છે પતંગ સગાવવાની, કેમ કે મોટા મોટા પતંગ સગાવવા વાળા આવી ગયા છે અને ખુશી બધાની ફિરકી પકડી છે. જોવો તમે, સવારમાં કટી રહેણા ફિરકી પકડી ત્યારે ન પકડી અને દેરની ફિરકી પકડી. તમે જોવો ખુશી કેવી મજા આવે છે, સુરત જેવી મજા આવે છે.
મને પકડાઈ દીધી. મને
હાલવા માંડી બધા કેમ મજા આવે છે? બહુ મજા આવી રહી છે. અને રેબન વાળા ચશ્મા પહેરી લીધા છે. અને અમારા કાદરભાઈ જોવો તમે બીજા ધાબે વી ગયા છે. અને અમારા કાળી આ ભીખાક્કાની કાળી જોવો તમે, ભીખાક્કાની કાળી જોવો. હા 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 હા, ઉપર ઉપર ખેલે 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 ખેલે, વેટી લે વેટી લે વેટી લે. જોવો તમે, વેટી લે વેટી લે વેટી લે વેટી લે. હા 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 હા.
અત્યારના વાગ્યા છે બે અને તોય અમે લોકો છે ને ધાબા ઉપર છીએ અને મહેશ છે ને કઈક ખબર નહીં માયક ને એવું બધું ગોતી આવ્યા છે. મારા માટે ગીત ગાય છે, આપણે પૂછીએ ને કયું સોંગ મારા માટે ગાય છે. મહેશ અય મહેશ, તમે મારા માટે મારા માટે તમે એક સોંગ ગાઓ.
કોઈ પતંગ લૂંટતા નહીં, પતંગમાં કાંટા હોય છે, સાંભળી લેજો
સારું હો.
તારા માટે.
હા સારું.
પપ્પા નામ લાલભાઈ છે એટલે સનેડો સનેડો લાલ પીળો સનેડો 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 લાલા રે સનેડો.
જો આ ભાણી બા માટે ગાય છે, એના પપ્પા માટે ગાય છે. હવે મારા માટે
એ નહીં હમણાં તમને
પોલીસ વાળા પકડીને લઈ જાય પછી તમે
શું કે
ઈ નહીં સાંભળે, તમે રહેવા દો, એની રીતે.
હેલો હેલો,
એક તો લાઈટ નથી ને ઉપર જતા.
અમે અહીંયા ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું.
હમ
તમે જોઈ શકો છો કે બાવળિયા રિંકલબેન અહીંયા ઉભો છે. મેં એને પૂછવા માંગ્યું છે કે તમારી ખેર કેવી ગઈ? તદુબેન, તમારી ખેર કેવી ગયા?
અમારી બહુ સારી ગઈ, તમે અહીંથી જાવ તો.
તમે અમે તો નહીં જાય, તમને હેરાન કર્યા વગર તમારું ખાઈ લીધું છે. હવે થોડીક શેવડી તમે અમને આપો તો અમારી ખેર સારી રીતે વહી જાય છે.
ના ના, બધા અમારા ઘર આવડી નું કઈ છે જ નહીં, તમે તમારા ઘર જઈને ખાઈ જાઓ.
તમે જો અમે તમારા અતિથિ કહેવાય, મહેમાન કહેવાય, એવું લાગે તો તમે એવું લાગે તો તમે છે ને થોડીક પતંગ અમારી હાટું લૂંટી આવો, લૂંટણીયા બની જાઓ અમારી હાટું.
તે તમે જાઓ, તમે આ પતંગ આવે છે, અમે કોઈ હાટું લૂંટણિયા અમે મારું જ કરવી તમે
અમે મહેમાન છીએ એટલે સાંભળી જજો, એટલે અમને અમને તમારે હેરાન ન કરાય, અમને હસવા પડે.
આમ મહેમાનનું કોઈનું રાખતા જ નથી, અમે મારું જ કરવી. અમે મહેમાનના લીધે અમારી ઇજ્જત જાય એવું અમે નથી કરતા. અમે
તમારે એમ પતંગ લૂંટવામાં કઈ ઇજ્જત વહી જતી નથી.
અમારી બહુ જાય, તમારી ન જાતી, તમે જાઓ તો તમારી ન જાય.
એવું છે, અમને ગામમાં કોઈ ઓળખતું નથી એના કારણે.
તે કોઈ પતંગ લૂંટવા ન ના પાડે. જાવ,
તો કાંઈ નહીં, તમે રાવણ પરથી હેઠા ઉતરી જાઓ, આવજો આવજો.
અમારે જાવું, તમે ક્યાં જતા રહે? તમે
રાવણ તમને ખુશ રાખી. તો ઓલો જૈલીનો છોકરો લૂંટણીયો આવેલો છે સામેથી, જોઈ શકો છો દર્શકો તમે.
ના, ઝૂમ કરો, ઝૂમ કરો દર્શક, ઝૂમ કરો.
હાલો હાલો, બે શબ્દો મેં ખુશીને પૂછ્યું કે તમને સ્થાનિક ખેર કેવી લાગી, બરોબર?
મને તો પૂછતા જ નહીં, હું તમને ના જ પાડીશ કે મને નથી.
એ હરકો બોલો માઇકમાં, જય બોલ, હરકો બોલો.
નહીં નહીં, હું એક મારું સરખું જ બોલું છું કે મને નથી ગમતું.
હાલો, નથી ગમતું તો કાંઈ વાંધો નહીં, તમારે તો ગમાડવું પડશે.
નહીં.
થોડું છે લાટકી છે કે નહીં? તું ઘરની લાટકી છો?
હા હું તો, હા હું છું પૂરેપૂરું.
દદો અમારે ઘરની લાટકી છે, તો મારા બીજા બે ભાણિયા છે એ હું ઘરના વાટક્યા છે કાંઈ ઈ લાટકી?
તો હોય છે કે વાઈટ અમાર ઘટે જ છે આમ તા બે.
તો કાંઈ વાંધો નહીં, હું બે ભાણા માટે સોંગ ગાઈ નાખું. કારણ છે કે આ આ વાટકી છે ને મારા ભાણિયા બે વાટક્યા છે, કાંઈ વાંધો નહીં, તો પણ એની માટે ડેડિકેટ કરવું છે.
આ તો કેવું લાગે ખબર?
આપણે ખાલી એટલું જ આવડે છે.
આ કેવું લાગે તમને ખબર?
મા ઓલો સોંગ આવતો, મારા તે
ઓલા ખોખારો કેમ મોટા જણા ખાતા હોય એવું લાગે.
હાલો, મારા તે વીરને લૂંટણીયો બનાયો રે, તમે લૂંટણીયો.
વીરની તે વીરની.
ફાઇનલી હવે મહેશ નો વારો પૂરો થઈ ગયો છે ને મારી ભાણીબા નો વારો આવ્યો છે. ભાણીબા કેવા ગીત ગાય આપણે જોઈ લઈએ. કલાકાર કેવા છે તમે જરા કોમેન્ટ કરજો હો. જો
ચાલો હું એક સોંગ ગાઉં છું મારા ભાઈ માટે. ચાલો, મારા તે વીરની પોપટ હરખી બોલી, પંખી પ્યાર લાગે માણારા.
તમને માટલું ગિફ્ટ દેવામાં આવે છે, લ્યો એ માટલું લ્યો. તમે સોંગ બહુ સારું ગાયું છે, પણ અમને એમ થાય, મને એમ થાય છે કે હું મારી છાતી માથે માટલા ફોડું, નગર ભીતમાં ભાલા કૂદશે. તમે આવું સોંગ હવે ન ગાતા, બધાની ડાયરા ઉપરથી વિશ્વાસ ઉઠી જશે. એટલે આ તમે તમારા ઘરે લઈ જજો. આ માટલું જોયું એટલે તમને યાદ આવી જશે કે મેં એવો ભંગાર સોંગ ગાયું હતું.
તો ફાઇનલી મહેશે આપ્યું છે મટકું એને ગિફ્ટમાં.
જોઈ લેજો, આ મારી ગિફ્ટ છે, મારા મામાએ મને ગિફ્ટ આપ્યું છે. હવે કાંઈ નહીં, કમસે કમ ઠંડુ પાણી તો થશે ને.
પ્રોગ્રામ મૂકીને પતંગ લૂંટવા બેસી ગયા, તમે જોવો ખાલી.
હું તમારો પ્રોગ્રામ ને તમારે કેવું
ના, અમારો પ્રોગ્રામ જરૂર છે, તમે જોઈ શકો છો.
આવો પ્રોગ્રામ આવ કે તમે પતંગ આવે ને પતંગ લૂંટવા જાવ.
પાછો
જો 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 ખાલી આ લોકો ખાલી પતંગની જ વાટ જોઈ રહ્યા છે. આમ તમે જો ખાલી આ જો પતંગ આવે છે, તમે જોઈ શકો છો. આમ જો પ્રોગ્રામ વાળા બધા છે ને પતંગ લૂંટવામાં છે, તમે જો આમ જોયું ને તોડી નાખ્યું. આ કલાકાર નો હાલે હો ભાઈ અમારે.
તમે જોઈ શકો, અમને આ લોકોએ બહુ પ્રેમ કર્યો કે તમે લોકો આવો, તમારી જરૂર છે, મારે દેવાભાઈ ખબરની જરૂર નથી,
આવી જરૂર આવી જરૂર.
એ આ લોકોએ તમને બે લાખ બોલાવ્યા છે. બે જ કલાક છે ને બે લાખ રૂપિયા દેવાના છે. હાલો મહેશભાઈ, આપણે જલ્દી.
હાલો માર્ક સિંહ
ખજૂરભાઈ સપોર્ટ કરજો.
અને ભીખાભાઈ પાડી અમને છૂટી છે, બાંધી લેજો જલ્દી.
ભીખાભાઈ પાર્ટી છૂટી ગઈ છે, વાડામાં જાય અને ભીખાભાઈની પાર્ટી બાંધો, નકર મોડું થઈ જાય તો પછી કહેતા નહીં કોકના બડામાં કરી દેશે.
જેની વાળી
હાલો ડાયરો સલો કરવામાં આવે છે હવે.
ઈ ભીખાભાઈ પાડીની ગેરંટી નથી આપતા, ગમે ઘરમાં ઘૂસે ડેલા બંધ રાખજો મહેરબાની કરીને.
હાલો
ખીહરમાં તમે જોઈ શકો છો આવા ખેલ અહીંયા આદરા છે.
તબલાવાળા તબલાવાળા થોડીક શાંતિ રાખો અને મંજીરાવાળા થોડી શાંતિ રાખો ઘણી.
ખીહરમાં અહીંયા છે ને બપોરના બે વાગ્યા છે ત્યારના મંડાણા છે બધા ગાવા માટે. આમ જો
દર્શકો દેખાડજે. હલો
નતો પીવો ને મન પાયો રે.
તબલાવાળા,
મામા આવ આવ આવ.
મને અફસોસ થાય છે કે ભીખાભાઈની પાડી વાડામાંથી છૂટી ગઈ છે. ભીખાભાઈને કહેવામાં આવે છે કે તમે તમારી પાડીને બાંધી દો અને કોકના પડામ કરી દેશે અને બાંધવાનું થશે. બાર મહિનાનો પરબ છે ખીહેરનો અને અમારો ડાયરો બંધ થાય એવું ન કરતા. અને બધા હાલો તબલસિંહ તાલ આપજો થોડું અને મંજીરાના માણેકર મને
હાલો એકલો માન મેલી ગયા.
ખજૂરભાઈને સપોર્ટ આપજો. આજે ખજૂરભાઈ બહુ સારું કામ કરી રહ્યા છે.
આપણે ભીખાભાઈ પાડીથી એક બાથરૂમ નથી બનતું, બનવું બનાવવાનું.
ખજૂરભાઈની ઈ નહીં બોલો, આપણે વિરોધ થઈ જશે તો મૂંગી રે, વિરોધ થઈ જાય છે. ખાલી ખજૂરભાઈ આપણે સપોર્ટ કરવાનો છે.
તો કલાકાર જે હતા ને લૂંટવા ભાગ્યા છે. હવે આમ જો
હા બોલ, હા હા કાઠિયાવાડ, હા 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 મોલ, હા બાજુવાળા ધાબાની મોજ.
ફરી તો ઘરે છે નહીં,
લઈ આવા ગામમાં.
ક્યાંથી લેવા જવું? ફાઇનલી અત્યારે હવે હાથ પડી ગઈ છે અને ખુશી હવાને ફુગા લાવી હતી, આઝાદ કરવાનો છે. જોવો તમે,
પણ એક ફુગો તૂટ ફોડી નાખ્યો અનિલભાઈ અને બીજો ફુગો તેની દવા અને આપણે છે ને દવા દઈશું.
આઝાદ કરી દેવાનો છે. તો જાજો લીવરો લીવર મૂકી એટલે વયો જશે, મૂકી દે વયો જશે.
નહીં જાય.
અલવિદા મેરે દોસ્ત, ફિર મિલેંગે પોર.
ફિર મિલેંગે મેરે દોસ્ત. તો ચાલો ફાઇનલી આપણે લોકો અહીંયાથી વ્લોગ ને કરશું એન્ડ.
ચાલો આપણે હવે બ્લોગનો એન્ડ કરી નાખવી.
બ્લોગ ને વ્લોગ.
હા, એનો એન્ડ કરી નાખવી. ચાલો વિડીયોનું, કેમ કે હવે ખેર પૂરી થઈ ગઈ છે, કાલ ઠંડી ખેર છે એટલે કાલ જો મજા આવશે તો પાછી પતંગ ચગાવવાની છે. ઘણી પતંગ બાકી છે તો
તો ચાલો ફાઇનલી અમે અહીંયાથી કરશું વ્લોગ ને એન્ડ. તો તમને કેવો લાગ્યો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
tata, bye bye, see you.